કરવા. પણ નહીં આવડતું.
Hello guys, welcome to my YouTube channel. તો ગાઈસ, બધા મસ્ત અને મજામાં હશો. આપણે આવી ગયા સવાર સવારમાં ખેતર. બધાને ગુડ મોર્નિંગ અને જય જોહાર. તો ગાઈસ, આપણે આવી ગયા ખેતર. આ ડોળા છે, ત્યાં ધાણા પક્ષીઓ ભગાવવા માટે આવવું પડે. તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે તો બહુ ધુમ્મસ થઈ ગયો, ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું. આ છે આપણા ડોળા, મકાઈ થઈ ગયા છે. લગભગ એક વખત પાણી જેવું ચાલુ કરવામાં આવે પછી થઈ જાય. હોળી આવતે થઈ જાય ફાઇનલ. આ થઈ ગયા છે. આ છે પાણી ચાલુ. આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
પણ નહીં આવડતું. બીઠલા આવડે કીધે હે. આવડે ને. કાટતી મેં નહીં કાટતી. કહા? પછી કાઢે. કહા પછી કાટતી. આય ઓલમ કો. મહા ખલવાય. અહીંયા કામ કે. મહા ખલવા.
કાં લાયેલી?
તો देखी कि ये હોય છે.
કાં?
ये.
કામ કરી લે.
બા બોલાવે.
કઈ.